जीवन भर के लिए अपाहिज हो जाते हैं। मलेरिया की तरह ही हाथी पांव एक मच्छर के काटने से फैलता है और ये याद रखिए कि हाथी पांव का कोई इलाज नहीं है। गांव, शहर, अमीर, गरीब, हर जात और धर्म की रेखा पार कर किसी को भी अपनी जकड़ में ले सकता है हाथी पांव। पर डरे नहीं, इसका बचाव आसान है। साल में सिर्फ एक बार सरकार द्वारा दी हुई मुफ्त दवाएं खाएं और इस बीमारी से अपने आप को और अपने परिवार को बचाएं।
10 फरवरी से हाथी पांव से बचाव की दवा अवश्य खाएं। अपने आप को और अपने परिवार को इस दर्दनाक बीमारी से बचाएं।
भारत सरकार द्वारा जनहित में जारी।
નમસ્કાર દર્શક મિત્રો, પર્યાવરણ કાફેની આજની વિશેષ ચર્ચામાં હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, બીપરજોય નામ યાદ આવે છે? ગુજરાતમાં જૂન 2023માં આવેલ બીપરજોય વાવાઝોડું એ એક ખૂબ જ મહાવિનાશક બની શકે તેવી આપત્તિ હતી. હવે તમે વિચાર કરો કે લગભગ 150 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે તોફાન જમીન ઉપર ત્રાટકવાનું હોય એ જાન અને માલને કેટલું બધું નુકસાન કરી શકે. સદનસીબે ટેકનોલોજીએ સમયસર આપેલા સિગ્નલને પગલે સરકારની અગમચેતી અને તંત્રની ત્વરિત કામગીરીના કારણે સરકારના ઝીરો ટોલરન્સ, ઝીરો કેઝ્યુઅલિટીના પ્રયાસને સફળતા મળી હતી. પણ તમને ખબર છે કે પરિસ્થિતિમાં સરકાર અને સંસ્થાઓની સાથે સાથે આપણા પર્યાવરણના એક મિત્રનો પણ ખૂબ જ મોટો હાથ હતો એવું કહી શકાય, અને મિત્રનું નામ છે મેનગ્રોવ્સના વૃક્ષો. નવાઈ લાગી? બીપરજોય વાવાઝોડા દરમિયાન કચ્છ, સૌરાષ્ટ્ર અને અન્ય વેટલેન્ડ્સમાં સખત જ મૂળિયાવાળા મેનગ્રોવ્સના વૃક્ષોએ એક ગ્રીન વોલ તરીકે, એટલે કે સંરક્ષણની એક મજબૂત દિવાલ તરીકે કામ કર્યું હતું. મેનગ્રોવ્સના જંગલો અને તેના એકબીજા સાથે જોડાયેલા મૂળિયા જે આમ ફેલાયેલા હોય, એમણે વાવાઝોડાની તીવ્રતાને ધીમી કરી નાખી હતી અને જેના કારણે નજીકના વિસ્તારમાં, એટલે કાંઠા વિસ્તારમાં રહેતા લોકો અને જીવો એ પણ બચી ગયા હતા. દર્શક મિત્રો, આમ તો 26મી જુલાઈને વિશ્વ મેનગ્રોવ સંરક્ષણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, પણ આજે એની ચર્ચા આપણે કરીએ છીએ એનું કારણ એ છે કે તાજેતરમાં જ કચ્છ જિલ્લાના લખપત તાલુકાના ગુનેરી ખાતે આવેલી ઇનલેન્ડ મેનગ્રોવ ગુનેરી સાઇટને ગુજરાતની પ્રથમ બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરવામાં આવી છે.
ઇનલેન્ડ મૅન્ગ્રોવ ગુનેરી: વારસો જૈવ વિવિધતાનો, આ એક ખૂબ જ નવા વિષય ઉપર આજે વાત કરવાની છે આજના પર્યાવરણ કાફેમાં. અને આજની ચર્ચામાં ભાગ લેવા માટે આજે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે પર્યાવરણવિદ ડૉક્ટર ભરતભાઈ જેઠવા. સ્વાગત છે ભરતભાઈ આપનું.
Thank you.
તથા વિષય નિષ્ણાત ડૉક્ટર ભાવિકભાઈ પટેલ. ભાવિકભાઈ, આપનું પણ સ્વાગત છે આજની ચર્ચામાં અને દૂરદર્શન સ્ટુડિયોમાં. સૌથી પહેલો સવાલ ભાવિકભાઈ આપને પૂછવા માંગીશ કે અમારા દર્શક મિત્રોને એ જણાવો કે આ મેનગ્રોવ્સ શું છે અને એનું મહત્વ શું છે, પછી આપણે ગુનેરી સુધી પહોંચીએ.
સો મેંગ્રુવ એક બહુ વિશિષ્ટ પ્રકારની વનસ્પતિ છે કે જે દરિયાનું ખારું પાણી અને જ્યાં નદીનું પાણી ભેગું મળે છે એવી જગ્યાએ ગ્રો થાય છે અને એ બહુ વર્ષોથી ગ્રો થતું આવ્યું છે અક્રોસ the world.
હમ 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 હમ
અને એનું મેઇન કામ એ છે કે એ છે ને જમીનનું ધોવાણ અટકાવે છે. એટલે એના જે મૂળિયા છે એ જમીનને પકડી રાખે છે અને જમીનનું ધોવાણ અટકાવે છે.
હમ હમ
એના ઉપરાંત જ્યારે પણ હમણાં તમે બિપિન જોઈની વાત કરી, એવું જ્યારે પણ ચક્રવાત આવે છે ત્યારે કુદરતી દિવાલ ભરીને ઊભું રહેશે.
હમ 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 હમ
અત્યારે પણ નહીં, તમે 2004માં જે સાઉથ ઇન્ડિયામાં તુફાન આવ્યું હતું એમાં સ્ટડીમાં એવું જાણવા મળ્યું છે કે જે ગામોની આગળ મેંગ્રુવ હતા એ ગામોને ઓછું નુકસાન થયું છે કમ્પેરિઝન ટુ જે ગામોમાં મેંગ્રુવ નહોતા.
હમ હમ
એટલે એ પણ એક સરસ વસ્તુ છે આપણી માટે મેંગ્રુવ કરી રહ્યું છે.
હમ હમ
એ સિવાય તમને ખબર હશે કે અત્યારે ક્લાઇમેટ ચેન્જ બહુ વધારે થઈ ગયું છે અને કાર્બનને લીધે થાય છે.
હમ હમ હમ
તો અત્યારે કાર્બન ક્રેડિટની બધી વાતો થઈ રહી છે, તો એ હિસાબે મેંગ્રુવ એક જાતનું બ્લુ કાર્બનનો પણ સોર્સ છે.
હમ
બ્લુ કાર્બન એટલે એવા કાર્બન કે જે પાણીથી જોડાયેલા છે, એને શોષે છે અને કાર્બનને ત્યાં આગળ સ્ટોર કરે છે એની જમીનમાં.
શોષી લે. હમ
એ ઉપરાંત માછીમારી માટે પણ મેંગ્રુવ ઇમ્પોર્ટન્ટ છે.
હમ
જ્યાં આગળ મેંગ્રુવનું ઝાડ હશે, કવર હશે, ત્યાં આગળ એના મૂળિયામાં માછલીઓ ઈંડા મૂકે છે અને એના ઈંડામાંથી બચ્ચા બહાર નીકળે છે ને એ નેચરલ પ્રોટેક્શન પાડે છે માછલીઓને.
હમ હમ
એટલે માછલી મોટી થઈને સમુદ્રમાં જાય છે તો જે માછલી પરની આખી ઇકોનોમી છે એ વધારે સરસ રીતે થઈ શકે છે.
હમ
મેંગ્રુવ ના હોય તો એ ના થઈ શકે. એના ઉપરાંત મેંગ્રુવ એક પર્યટનનું પણ સ્તર પૂરું પાડે છે. સુંદરબન તમે જોશો કેટલા સંખ્યામાં ટુરિસ્ટ સુંદરબન જઈ રહ્યા છે.
બિલકુલ. હમ હમ
હવે ગુજરાતમાં પણ ખાસી જગ્યા હવે ટુરિઝમ મેંગ્રુવનું ચાલુ થવાનું છે.
હમ
એટલે એ પણ સારી વસ્તુ છે કે ત્યાંના લોકલ લોકોને એક ઓલ્ટરનેટિવ સોર્સ ઓફ ઇન્કમ પણ પૂરી પાડે છે મેંગ્રુવ.
બિલકુલ બિલકુલ.
એટલે આવી રીતે બહુ બધા, આ તો મેં ખાલી ટીપ ઓફ the આઈસબર્ગના જેટલા જ ગણાવ્યા, બાકી બહુ જ બધા મેંગ્રુવના ઉપયોગો છે.
હમ પણ એવું કહી શકાય કે મેનગ્રુવ એ આપણી ઇકોસિસ્ટમ માટે ખૂબ જ અનિવાર્ય અને ખૂબ જ મહત્વનું છે.
એટલે ખૂબ જ જરૂરી છે. હા, અને જ્યારે અમે લોકોએ સાઉથ ગુજરાતમાં વર્ક કર્યું હતું મેંગ્રુવ પર, તો અમે જ્યારે અમારી કમ્યુનિટીને પાસે જતા હતા એનું એજ્યુકેશન કરવા, અવેરનેસ કરવા, તો અમે બુકલેટ પણ છાપી હતી.
હા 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 હા
એનું નામ અમે રાખ્યું હતું તંવર, એક કમાઉ દીકરો.
અરે વાહ. હા હા હમ
એટલે કારણ કે એ તમને કમાવીને આપે છે, એટલે એવી રીતે પણ મેંગ્રુવ ઉપયોગી છે આપણને.
બિલકુલ, ખૂબ જ સુંદર આપે માહિતી આપી. ડૉક્ટર ભરતભાઈ, આપને હું એ સવાલ પૂછીશ. જેમ ભાવિકભાઈએ કહ્યું કે મેનગ્રુવનું મહત્વ શું છે, અને અત્યારે જો આપણે ગુનેરી તરફ પાછા આવીએ તો જેમ એમણે ઉલ્લેખ કર્યો કે પશ્ચિમ બંગાળ પછી આપણા દેશમાં ગુજરાત દ્વિતીય સ્થાને છે મેનગ્રુવ કવરમાં, તો એના વિશે પણ થોડી માહિતી આપો અને ગુનેરીમાં આ સ્પેશિયલ શું છે, કેમ એને હેરિટેજ સાઇટ તરીકે માન્યતા મળી છે એ પણ અમારા દર્શક મિત્રોને જણાવો.
દર્શક મિત્રો, ડૉક્ટર ભાવિકે જે વાત કરી કે મેંગ્રુવનું એટલું મહત્ત્વ છે મેનકાઇન્ડ માટે, આપણે મનુષ્ય જાત માટે, અને એને દરિયાનું એક રસોડું પણ કહી શકાય, કારણ કે એ દરિયાની અંદર છે ને જેટલી પણ ન્યુટ્રિયન્ટ્સ જાય છે, જે પણ ખોરાક જાય છે, એ એમાંનો ઘણો ખરો જે છે એ મેંગ્રુવ ઉત્પન્ન કરે છે અને એ પછી દરિયાની અંદર ફ્લો થાય છે અને દરિયાઈ જીવસૃષ્ટિ માટે એક ખૂબ જ જેને ન્યુટ્રિયન્ટ્સ કે એને તત્વો મળી રહે એ બધું એ મેંગ્રુવ ઇકોસિસ્ટમમાંથી ફ્લો થાય છે, એટલે એને એક રસોડું પણ કહી શકાય.
વાહ. હમ હમ હમ
આ ઉપરાંત જે મેંગ્રુવ છે ને એ મેન મનુષ્ય માટે તો કલ્પવૃક્ષ, મેં આપને કીધું કલ્પવૃક્ષથી પણ વધારે આપણે એને ઇમ્પોર્ટન્સ આપી શકીએ, કારણ કે એની જે ઇકોસિસ્ટમ સર્વિસીસ છે, રેગ્યુલેટરી સર્વિસીસ છે, પ્રોવિઝન સર્વિસીસ છે, દેન આપણે રિક્રિએશન સર્વિસીસ છે.
હમ હમ હમ
આપણને ભાવિકભાઈએ કીધું કે આપણે ત્યાં ટુરિઝમ પણ કરી શકીએ છીએ. અનેક ફાયદાઓ છે અને એને તો એના ઉપર ઘણા પણ સ્ટડી થયા છે કે મેંગ્રુવ એક હેક્ટર જે છે એ આપણને $5,000 પ્લસ ઉપર એક વર્ષે $5,000થી એક હેક્ટર છે ને એ વધારે આપણને સર્વિસીસમાં આપે છે.
હમ
એની જે જી આની તો અસંખ્ય સ્ટડીઝ થઈ છે, આના ઉપર ઘણું સંશોધન થયા છે.
શું વાત છે! હા હા.
એટલે મેંગ્રુવની મહત્ત્વ જે ભાવિકભાઈ કીધું એના એ તો એમણે ટીપ ઓફ the iceberg જ કહ્યું છે, પણ ઘણા ઘણા એના મહત્ત્વ છે. હવે આવીએ મેંગ્રુવ જે છે, એટલે આ એના મહત્ત્વને લીધે મેંગ્રુવ જ્યાં પણ હોય આપણે એનું સંરક્ષણ કરવું જરૂરી છે.
હમ હમ એટલે ગુનેરી સાઇટની જો વાત કરીએ, કારણ કે આમ જનરલી મેનગ્રુવ દરિયાકાંઠે તો થાય જ છે, પણ એને કીચડવાળી જમીન જોઈએ અથવા વિસ્તાર જોઈએ, પણ એવું કહેવાય છે કે ગુનેરીમાં તો પાણી આવતું જ નથી અને તેમ છતાં ત્યાં આ સાઇટ ડેવલપ થઈ છે, તો એનું રહસ્ય શું છે?
ગુનેરીની જ્યારે વાત, જી, આ રહસ્ય એટલે આ તો જે ગુનેરીના મેંગ્રુવ છે, ચેર વનસ્પતિ કહીએ, એ જે છે ને એ તો કુતૂહલ જગાડે એવી એક ઘટના છે.
હા હા.
તમે ત્યાં જાઓ તો દરિયો ત્યાંથી છે દૂર દૂર સુધી તમને દરિયાના વાતાવરણ ના જોવા મળે, દરિયો જોવા ના મળે.
હમ.
અને અહીંયા જે છે ને અહીંયા મેંગ્રુવ થવાનું કારણ એક છે કે જ્યાં નીચેથી પાણીનો એક પ્રવાહ ચાલે છે.
હા હા.
આવી જ રીતે એક બીજા મેંગ્રુવ હતા જે 128 30 કિલોમીટર દૂર હતા દરિયાથી, એ હતા શ્રવણ કાવડિયા. એ પણ કચ્છની અંદર અંજાર તાલુકાના કચ્છની અંદર.
એ ક્યાં આગળ? કચ્છમાં જ? અચ્છા.
તો એક તો આના કરતાં પણ દૂર હતા, એ 128 કિલોમીટર દૂર હતા અને એ અત્યારે ધીમે ધીમે નાશ પામ્યા છે અને સરકાર અત્યારે એને પણ રિવાઈવ કરવાની કોશિશ કરી રહી છે.
હા.
ત્યાં પણ સારા પ્રયાસો થઈ રહ્યા છે કે એ મેંગ્રુવ પણ રિવાઈવ થાય.
હમ
અને આ તો ખૂબ લશ ગ્રીન, ખૂબ સરસ એક નાનકડું જંગલ છે કે જેમાં જે આ વિસ્તાર છે ને એ આખો લાઇમસ્ટોન બેલ્ટ છે.
હમ
લાઇમસ્ટોનમાં શું છે કે ઉપરવાસની અંદર જ્યારે પાણી એકઠું થાય તો ધીમે ધીમે સીપેજ થાય, એ પાણી ધીમે ધીમે કરી અને રણ તરફ જ્યારે આગળ વધે છે ત્યાં રસ્તામાં આ મેંગ્રુવ આવીને સેટ થયેલા છે અને ત્યાં નીચેથી પાણીનું વહેણ છે, એટલે મેંગ્રુવને જે જરૂરિયાત છે પાણી, પ્રકાશ, એ બધું ત્યાં મળી રહે છે.
હમ હમ હમ
એટલે એને એ પાણીની અંદર તો એ સ્થિત ઊભા રહી શકે છે.
હમ
બીજી કોઈ પણ વનસ્પતિ પાણીની અંદર, વનસ્પતિ છે ને એ પાણીની અંદર ઊભી નહીં રહી શકતી. આના મૂળ આ એટલા અનુકૂલિત હોય છે, આ વનસ્પતિ એ પાણીની અંદર ઊભી રહી શકી અને ત્યાં જોવા મળે છે અત્યારે.
હમ
અને આ જ્યારે આ વિશિષ્ટ પ્રકારની એક ઘટના કહેવાય અને આને એક યુનિક બાયોડાયવર્સિટી હેરિટેજ તરીકે ગુજરાત ગવર્મેન્ટે એને આઈડેન્ટિફાઈ કરી, એનો અભ્યાસ કર્યો અને પછી એને અત્યારે બહુ સારા ઓફિસર્સ, જે વિષય નિષ્ણાત ઓફિસરો આવ્યા, એ લોકોએ આને આઈડેન્ટિફાઈ કરી અને તાત્કાલિક ધોરણે એમને એક બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ આપણે ભારતના બાયોડાયવર્સિટી એક્ટ 2002ની 37 કલમ નીચે આને જાહેર કરવામાં આવેલા છે.
હમ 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 હમ. ખૂબ જ સુંદર આપે વાત કરી. આ ચર્ચા આપણે ચાલુ રાખીશું ને વધારે એના વિશે જાણીએ. એક નાનકડો અહેવાલ તૈયાર કર્યો છે દૂરદર્શનની ટીમ દ્વારા. મેનગ્રુવ્સને આપણે વધારે ઓળખીએ આ અહેવાલ થકી.
કુદરતે આપણને જે અનેકવિધ ભેટો આપી છે તેમાં એક અજોડ ભેટ એટલે મેંગ્રોવ. મેંગ્રોવ એટલે કે ચેરનું વૃક્ષ. ઉષ્ણકટિબંધમાં જોવા મળતું વડના જેવું એક ઝાડ છે, જેને સુંદરવનનું સુંદરી વૃક્ષ, ગ્રાન વૃક્ષ કે સદાબહાર વૃક્ષ પણ કહે છે. આ એકમાત્ર ઝાડ એવું છે કે જે ખારા પાણીમાં પણ વિકસી શકે છે અને તેની ઊંચાઈ 8થી 20 મીટર જેટલી થાય છે. તે મુખ્યત્વે જમીન અને પાણીના વચ્ચેના સીમાડે થાય છે. તે સામાન્ય રીતે જુદા જુદા ત્રણ રંગોમાં જોવા મળે છે: દરિયાકાંઠા ઉપર લાલ, ઊંચાઈ ઉપર કાળા અને અતિશય ઊંચાઈ ઉપર સફેદ. સંકટ સમયની સાંકળ મેંગ્રોવ જંગલ. મેંગ્રોવ આપત્તિના જોખમ વ્યવસ્થાપનની એક અસરકારક પદ્ધતિ છે. મેંગ્રોવ કાર્બન સિંક છે, જે આબોહવા પરિવર્તન સામે લડવામાં મદદ કરે છે. મેંગ્રોવ પરવાળાના ખડકો અને દરિયાઈ ઘાસના મેદાનોના સ્વાસ્થ્યને ટેકો આપે છે. બાંગ્લાદેશ અને ભારતમાં આવેલું સુંદરવન વિશ્વનું સૌથી મોટું મેંગ્રોવ જંગલ. ફ્લોરિડામાં આવેલું એવરગ્લેડ્સ યુનાઇટેડ સ્ટેટ્સનું સૌથી મોટું મેંગ્રોવ જંગલ. ભારતમાં ગુજરાત બીજા ક્રમનું સૌથી મોટું મેંગ્રોવ આવરણ ધરાવે છે. રાજ્યમાં સૌથી વધુ મેંગ્રોવ વિસ્તાર કચ્છમાં છે. પ્રવાસન અને પ્રકૃતિ ક્ષેત્રે દેશ અને વિદેશમાં અગાઉ સ્થાન ધરાવતા કચ્છને વધુ એક સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં અને વન પર્યાવરણ મંત્રી મુળુ બેરા તેમજ રાજ્યમંત્રી મુકેશ પટેલના સતત પ્રયાસોથી કચ્છના લખપત તાલુકાના ગુનેરી ગામના 32.78 હેક્ટર વિસ્તારને ગુજરાત બાયોડાયવર્સિટી બોર્ડ દ્વારા બાયોડાયવર્સિટી હેરિટેજ સાઇટ જાહેર કરવામાં આવી છે, જે કચ્છની વિવિધ વિશેષ ઓળખમાં વધુ એક નવું નજરાણું ઉમેરાયું છે. ગુનેરી ખાતે આવેલા મેંગ્રોવમાં પાણી ક્યારેય આવતું નથી. કીચડ નહીં પણ સપાટ જમીન પર 32.78 હેક્ટર વિસ્તારમાં મેંગ્રોવ જંગલની જેમ જ પથરાયેલા જોવા મળે છે, કે જે એક વિશિષ્ટતા છે.
ભરતભાઈ, આપે જેમ કહ્યું હતું કચ્છના ગુનેરી વિશે, લગભગ એ જ માહિતી આપણને ટેકનિકલ બધી જાણકારી આ અહેવાલ થકી મળી. ભાવિકભાઈ, સવાલ એ થાય કે લગભગ 2016ની આસપાસ જે આંકડા બહાર પડ્યા હતા એમાં એવું કહેવામાં આવ્યું હતું કે જેમ ગુજરાત બીજા ક્રમે છે દેશમાં, અને એ વખતે ગુજરાત એકમાત્ર રાજ્ય હતું જ્યાં મેનગ્રોવનું કવર એ વિસ્તર્યું હતું, જેટલું હતું એના કરતાં વધારે થયું હતું.
હમ વધારે. હમ હમ વધારે થયું.
બીજા બધા રાજ્યોમાં કદાચ એટલું જ હતું અથવા ઘટ્યું હતું.
હમ
એટલે એ સરકારના પ્રયાસો હતા કે બીજા પર્યાવરણીય કારણો હતા?
ના, એટલે એમાં સરકારના પ્રયત્નો તો હતા જ.
હા
સરકાર અને બીજી જે સ્વયંસેવી સંસ્થાઓ હોય એ એમના પણ એની અંદર ફાળો હતો એ મેંગ્રુવ કવર વધારવા માટે.
હા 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 હા
હું મારી વાત કરું તો અમે જ્યારે બીએનએચએસમાં હતા ત્યારે અમારો પાસે એક પ્રોજેક્ટ હતો ગાંધારમાં કે જે મેંગ્રુવ પ્લાન્ટેશન કરતા હતા અમે લોકો.
હા હમ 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 હમ
એવી રીતે સાઉથ ગુજરાતમાં બહુ બધી જે સ્વૈચ્છિક સંસ્થાઓ છે એ લોકોએ ત્યાં આગળ પ્લાન્ટેશન કર્યું છે સાઉથ ગુજરાતમાં સ્પેશિયલી.
હમ હમ
એ ઉપરાંત તમે ગલ્ફ ઓફ કચ્છમાં જુઓ તો ત્યાં આગળ પણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દર વર્ષે જે એમનું પ્લાન્ટેશનનું અભિયાન હોય છે એમાં એ પ્લાન્ટેશન ચાલુ રાખતું હોય છે.
હમ હમ
અને આ બધાને લીધે જ જ્યારે એફએસઆઈ 2021નો રિપોર્ટ આવ્યો ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયાનો, ત્યારે આપણું લગભગ 1195 જેટલું સ્ક્વેર કિલોમીટરની હતું મેંગ્રુવ કવર, કે જે આખા ભારતમાં સેકન્ડ નંબર પર છે.
હમ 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 હમ
ઓફકોર્સ પહેલું તો સુંદરવન જ છે, બીજું આપણું ગુજરાત છે અને ત્રીજું અંદમાન અને નિકોબારના મેંગ્રુવ્સ છે.
હમ બિલકુલ. હા, ઓકે.
એટલે આવી રીતે બધાના સહિયારા પ્રયાસથી મેંગ્રુવનું કવર વધેલું હતું. તમે જેમ રીતે કહ્યું તો 2016માંથી અત્યાર સુધી એ થોડું વધેલું હતું એવી રીતે.
હમ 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 ઓકે. તો ભરતભાઈ, કયા પરિબળો છે જે મેનગ્રુવના વિસ્તારને વધારવામાં પોષક છે અથવા શું ખતરો છે મેનગ્રુવ્સની માટે આજની તારીખમાં?
આ મેંગ્રુવ માટે આજની તારીખમાં જો સૌથી મોટામાં મોટો ખતરો હોય તો એ ક્લાઇમેટ ચેન્જ છે.
હમ
ક્લાઇમેટ ચેન્જના લીધે અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, ફ્લેશ ફ્લડ આવે છે, ખૂબ મોટા પૂર આવે છે, ઘણી વખતે વેવ એક્શન વધી જાય છે. તો એમાં મેંગ્રુવ જે છે એ ધીમે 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 કિનારાના જે મેંગ્રુવ છે એના મૂળ અને એ હલી જાય અને એ ધીમે ધીમે એ ધોવાણ થતું જાય છે. એવા કેટલાય વિસ્તારો છે કે જે કચ્છની અંદર અને આપણા ખંભાતના અખાતની અંદર કે જ્યાં વેવ એક્શનના લીધે થઈ અથવા તો સેડિમેન્ટેશન થાય. ઘણી વખત ઉપરવાસની અંદર વરસાદ વધારે હોય તો માટીની જે છે નદીઓ માટી લાવે અને એના લીધેથી ખૂબ એ સેડિમેન્ટેશન પણ થાય છે અને કટિંગ પણ, એટલે પેલું પણ થાય છે, ધોવાણ પણ થાય છે.
હમ હમ ધોવાણ.
તો આ જે છે ને એ એક મેંગ્રુવ ઇકોસિસ્ટમ કોઈ સ્ટેબલ ઇકોસિસ્ટમ નથી, એની અંદર આવા નાના મોટા ચેન્જીસ થતા જ રહેવાના છે.
હા હા
અને ક્લાઇમેટ ચેન્જના લીધે જે છે ને આ જે પ્રક્રિયા છે એમાં ખૂબ વધારો થઈ રહ્યો છે અને એના લીધે અત્યારે જે મેંગ્રુવના મોટામાં મોટો દુશ્મન કહીએ તો એ ક્લાઇમેટ ચેન્જ છે.
હમ હમ
અને ક્લાઇમેટ ચેન્જનો જો મોટામાં મોટો દુશ્મન કહીએ તો એ પણ મેંગ્રુવ છે, કારણ કે મેંગ્રુવ જે છે એ આપણે મેંગ્રુવ છે એ ક્લાઇમેટ મિટિગેશન એટલે કે કાર્બન ડાયોક્સાઇડનું સિક્વેસ્ટ્રેશન અને સ્ટોરેજ કરવા માટે થઈને મેંગ્રુવનું જે સ્થાન છે પૂરા વિશ્વમાં, અત્યારે આખા વિશ્વનું ધ્યાન મેંગ્રુવ ઉપર એટલે જ ગયું છે, કારણ કે એ ખૂબ વધારે પ્રમાણની અંદર રેઇન ફોરેસ્ટ હોય, કોરલ રીફ હોય, એ બધા કરતાં સૌથી વધારે કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરી અને એનો સંગ્રહ કરી રાખે છે. એટલા માટે મેંગ્રુવને છે એ એક ક્લાઇમેટ એક્શન માટે એ હીરો કહેવામાં આવે છે.
ખૂબ જ સુંદર વાત કહી કે મેનગ્રુવ અને ક્લાઇમેટ ચેન્જ, અત્યારે જે ક્લાઇમેટ માટેની મોટામાં મોટી ચેલેન્જ છે, એ બંને અત્યારે સામસામે છે અને એના માટે જ મેનગ્રુવનું મહત્ત્વ વધી જાય છે. આ સુંદર ચર્ચા ચાલુ રાખીશું, એ પહેલાં લઈએ એક નાનકડો વિરામ.
ટમ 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 તારો ટમકે આવે મારી માં, એ ટમ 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 તારો ટમકે આવે મારી માં, માવલડી મારી રમજો સારી રાત.
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર સોમવારથી શુક્રવાર રાત્રે 10:30 કલાકે. પુનઃ પ્રસારણ બપોરે 12 કલાકે ડીડી ગિરનાર પર.
જીવનશૈલી પર આધારિત શ્રેણી જીવન નિરંતર સોમવારથી શુક્રવાર સવારે 6 કલાકે માત્ર ડીડી.
सातों सुरों की सहेली, रंगों की है ये पहेली, सतरंगी है ये अटखेली, रंगोली है ये रंगोली।
નિહાળો ફિલ્મી ગીતોનો કાર્યક્રમ રંગોલી દર રવિવારે સવારે 6 વાગે તથા 10 વાગે. પુનઃ પ્રસારણ દર બુધવારે સાંજે 7:30 કલાકે ડીડી ગિરનાર પર.
रंगोली।
ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. ભાવિકભાઈ, આપને આ સવાલ પૂછવા માંગીશ. આપણે વાત કરતા હતા કે મેનગ્રોવનું કવર કેટલું છે અને ગુજરાતે એમાં ખૂબ જ સારું કામ કરેલું છે અને ગુજરાત દેશમાં બીજા નંબરે છે અને ગુજરાતમાં પહેલા નંબરે કચ્છ છે. કચ્છમાં સૌથી વધારે આ થયું છે, તો એની માટે કોઈ સ્પેશિયલ પ્રોજેક્ટ છે? કારણ કે ગયા બજેટમાં, 22-23ના બજેટમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ મિષ્ટી પ્રોજેક્ટની વાત કરી હતી, જે સ્પેશિયલી મેનગ્રોવ્સ ઉપર જ ફોકસ્ડ હતું. તો એના વિશે આપ કંઈ કહી શકો?
હા, એટલે મિસ્ટી તમે કહો તો મિસ્ટી એ બે પ્રકારનું મેંગ્રુવને સંરક્ષણ પૂરું પાડે છે.
હા
પહેલું છે કે શોર જે છે આપણો કાંઠો, એને મેંગ્રુવ પ્લાન્ટેશન થકીને એને સિક્યોર કરવા માટેનું આ એક વસ્તુ છે.
હા હમ
એની જોડે તમે મિસ્ટી એટલે ટીઆઈ તમે જોશો તો ટેન્જિબલ ઇન્કમ એ પણ પૂરી પાડવા માટે છે.
હમ હમ ઇન્કમ્સ. હમ
એટલે મેં તમને જેવી રીતે કહ્યું તો મેંગ્રુવ જો સારું હશે તો એ ત્યાંનો જે એરિયા છે ત્યાં ફિશિંગ કમ્યુનિટીને વધારે કેચ મળશે, પ્લસ ત્યાં આગળ બીજું પણ ટેન્જિબલ ઇન્કમ ચાલુ થશે.
હમ હમ
એટલે આ એક બહુ એક હોલિસ્ટિક, પ્રધાનમંત્રીનો બહુ હોલિસ્ટિક પ્લાન છે કે આવી રીતે આવું સરસ કરીએ મિસ્ટી પ્રોગ્રામ આપણે, તો એનાથી mangrove plantation as well as મેંગ્રુવમાંથી જે આપણને ઇકોનોમિક ગેઇન મળે છે, ડાયરેક્ટ ઇકોનોમિક ગેઇન, એ વધી શકે.
હમ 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 હમ
કારણ કે હું કાર્બન સિક્વેસ્ટ્રેશનની વાત કરીશ, એ બધું કરું, પણ એ ડાયરેક્ટ તમને દેખાશે નહીં, એ બધું ઇનડાયરેક્ટ સપ્લાય છે મેંગ્રુવની.
હમ કરેક્ટ.
આ બધી ડાયરેક્ટ સપ્લાય છે, ફિશિંગ છે કે ટુરિઝમ છે, એ બધું ડાયરેક્ટ સપ્લાય છે.
હમ હમ હમ
એટલે એ તમે આનાથી મિસ્ટી પ્રોગ્રામથી આમાં વધારો થશે એ વસ્તુ ચોક્કસ છે.
હમ હમ
એસ્પેશિયલી કચ્છના મેંગ્રુવમાં કે જ્યાં આગળ ઓલરેડી મેંગ્રુવ્સ વધારે છે અને જ્યાં માછીમારી થાય છે.
હમ બરાબર.
ઇવન આ પ્રોજેક્ટ તમે સાઉથ ગુજરાતમાં જાઓ તો ત્યાં પણ ભલે કચ્છ જેટલા મોટા મેંગ્રુવ્સ નથી, પણ માછીમારી તો ત્યાં પણ સારી થાય છે મેંગ્રુવ્સના બેલ્ટમાં.
હા હા હા
એટલે આ વસ્તુ ત્યાં પણ આપણને મદદ કરશે.
એટલે કચ્છનો અખાત છે ને ખંભાતનો અખાત છે અને આપણો દરિયા કિનારો, કારણ કે આપણને સૌથી વિશાળ દરિયાકાંઠો મળેલો છે.
ખંભાતનો અખાત છે અને સૌરાષ્ટ્રનો છે. હા, 1700 પ્લસ કિલોમીટરનો મળ્યો છે.
બિલકુલ. ભરતભાઈ, સવાલ એ થાય, એવું પણ સાંભળવામાં આવ્યું છે કે અર્થક્વેક પછી, ભૂકંપ પછી કચ્છનો બહુ જ ઔદ્યોગિક વિકાસ થયો અને એના કારણે એવું પણ કહેવાય છે, અને ખાસ કરીને મીઠાનું પ્રોડક્શન પણ વધ્યું ને એક બેલ્ટ આખો અથવા એ આખી લોબી હતી જેના કારણે મેનગ્રુવનું નિકંદન નીકળી ગયું એવું એક મત છે. અને એના કારણે એવું પણ કહેવાય છે કે કચ્છમાં જે સ્પેશિયલી ગુજરાતમાં ખાલી જોવા મળે છે, આખા વિશ્વમાં એવા ખારાઈ પ્રજાતિના ઊંટ જે દરિયામાં તરીને મેનગ્રુવ ખાવા જતા હતા એમ એ પણ લુપ્ત થવા માંડ્યા છે. તો એના વિશે આપ શું કહેશો?
હવે એક તો જ્યારે આપણે મીઠાના ઉદ્યોગની વાત કરીએ તો મીઠાના ઉદ્યોગ છે એને એ જ એરિયા જોઈએ છે કે જે મેંગ્રુવને જોઈએ છે, જે કોસ્ટલ મડફ્લેટ એટલે કે દરિયા કિનારાના કાદવવાળા વિસ્તાર હોય કે જ્યાં રોજ પાણી આવતું હોય અથવા તો અમુક સમયે પાણી આવે અને એ પાણીને કલેક્શન કરી અને એને સૂકવીને મીઠું પકાવવામાં આવે છે.
હમ હમ
હવે મીઠું પણ આપણે એટલું જ જરૂરિયાત છે આપણા માટે અને ઔદ્યોગિક એક રો મટીરિયલ છે.
હમ હમ
એટલે ગુજરાત જે છે એ લગભગ દેશનું 80% જેટલું તો મીઠું ગુજરાતની અંદરથી જ થાય છે. એટલે મીઠાના ઉદ્યોગને પણ આપણે સાવ બંધ ન કરી શકાય.
હમ હમ
અને મેંગ્રુવનું આપણે જે વાવેતર,
પણ એના કારણે મેનગ્રુવ્સને અસર થાય?
એ અસર અમુક જગ્યાએ જો ઇલીગલ કરવામાં આવે તો અને જે મેંગ્રુવને કાપીને બનાવવામાં આવે તો, કારણ કે એવા બહુ જ ઓછા કેસીસ છે હશે, પણ એવા બહુ જ ઓછા કેસીસ છે કે જ્યાં માસ નિકંદન મેંગ્રુવનું કરી અને આજની તારીખમાં એ શક્ય નથી.
હમ હમ હમ
સેટેલાઇટ ઇમેજરી છે, સરકાર એટલી જાગૃત છે, લોકો જાગૃત છે, એ ગુનો બને છે, લોકો જાગૃત છે, મીડિયા જાગૃત છે, એટલે આ બધું જે છે ને એ ઓવરનાઇટ અને મોટા પ્રમાણમાં તો શક્ય જ નથી.
કારણ કે હવે તો એ ગુનો બને છે. હા
નાના નાના પ્રમાણમાં કદાચ ક્યાંક ને ક્યાંક થતું હશે, that is I don't know.
હા
પણ એમાં એ સિવાય જો તમે વાત કરતા હો કે બીજા ઔદ્યોગિકરણ છે એનાથી મેંગ્રુવને કોઈ અસર ન થતું.
હા હમ હમ
મેંગ્રુવને આપણે અત્યારે જે ગુનેરીના, ખાસ મેંગ્રુવની વાત કરીએ આપણે, જ્યારે ગુનેરીના મેંગ્રુવ છે
હમ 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 કચ્છના પરિપ્રેક્ષ્યમાં આપ એને કેવી રીતે જુઓ છો?
કચ્છના પરિપક્ષમાં ગુનેરીના જે મેંગ્રુવ છે, આપણે જે પ્રોગ્રામ છે ગુનેરી ઉપરનો છે, તો ગુનેરી ઉપર જ્યારે વાત કરીએ તો ગુનેરીના જે મેંગ્રુવ છે એમાં બે મેજર થ્રેટ્સ છે.
હા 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 હા
એક છે માઇનિંગનું, કે જે સરાઉન્ડિંગ એરિયા આખો છે એ યા તો લાઇમસ્ટોન છે યા તો પછી ત્યાં પેલું લિગ્નાઇટ છે. હવે જો આ મેંગ્રુવ ત્યાં એટલે ઊભા છે કે એની હાઇડ્રોલોજીકલ કન્ડિશન એવી છે કે ત્યાં મેંગ્રુવને પાણી મળી રહે છે, રક્ષણ મળી રહે છે, તડકો મળી રહ્યો છે અને એ બધું છે, એટલા માટે ત્યાં મેંગ્રુવ ઊભા છે.
હમ હમ
હવે જો ત્યાં માઇનિંગ થાય તો અંડરગ્રાઉન્ડ જે વોટર કરંટ છે એમાં ચેન્જીસ થાય અને જો તો પછી ત્યાં પાણી મળતું બંધ થઈ જશે તો આ મેંગ્રુવ સુકાઈ જશે.
હમ
બીજો થ્રેટ છે કે ત્યાં લોકો તેને કોઈ કાપી જાય કે કોઈ ઢોરને ખવડાવવા માટે ઘણા દરિયા કિનારે આપણે કીધું ખરાઈ ઊંટ છે, એવી રીતે ઊંટ પણ ત્યાં છે અને લોકો પણ ઘણા છે, પણ લકીલી ત્યાં અત્યાર સુધી કોઈ પહોંચ્યું નથી અને કોઈ નુકસાન નથી થયું.
હમ હમ
હવે જ્યારે હાઇલાઇટ કરીએ છીએ ત્યારે કદાચ કોઈ પૂછે, પહોંચે કે ભાઈ અહીંયા પણ મેંગ્રુવ છે તો આપણે ઢોર માટે લઈ જઈએ. તો આ બે મેજર ખતરા છે, એક તો માઇનિંગ અને લોકોનું દ્વારા કટિંગ ન થાય એવું
હમ ઇવન બળતણ માટે પણ કાપીને
હા,
બળતણ માટે પણ લઈ જાય.
લઈ જતા હોય છે કે એમાંથી ગુંદર પણ બને છે એવું સાંભળવામાં આવ્યું.
યસ જી હા, એટલે એ બધું ન થાય એના માટે સરકારે જાગૃત રહેવું પડશે અને ત્યાંની જે સ્થાનિક બાયોડાયવર્સિટી કમિટી છે એ લોકોએ પણ જાગૃત રહી અને આનું સંરક્ષણ કરવું પડશે.
હા
અને આના પાછળ અહીંયા એક ટુરિઝમ ડેવલપ થઈ શકે અને એક કુતૂહલ છે એને એક એજ્યુકેશન તરીકે પણ બહુ સારામાં સારો ઉપયોગ થઈ શકે અને ટુરિઝમ અને એજ્યુકેશનમાં આને ઉપયોગ કરી અને સ્થાનિક લોકોને રોજીરોટીમાં પણ એને પ્રમોટ કરી શકાય.
હમ સંરક્ષણ માટે બીજા કયા પગલાં લઈ શકાય અથવા લેવામાં આવી રહ્યા છે?
હવે હમણાં જ 2019માં જ એક બિલ રજૂ કરવામાં આવ્યું છે, મેંગ્રુવ સ્પેશિયલાઇઝેશન બિલ ભારત સરકાર દ્વારા.
હા. હમ હમ
એ બિલ છે, પ્લસ બીજા જે લીગલ જે કાયદાઓ છે, ફોરેસ્ટ એક્ટ છે, વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ છે, બાયોડાયવર્સિટી, એ તો બધા છે જ.
હમ
પણ આમાં મેઇન વસ્તુ છે કે આપણે બે ફ્રન્ટમાં કામ કરવું પડે. એક એનું પ્રોટેક્શન કરવાનું, લીગલી પ્લસ ફિઝિકલી પ્રોટેક્શન, અને એ શક્ય બનશે જ્યારે આપણે લોકોને જાગૃત કરીશું કે મેંગ્રુવ, હવે તમે મુંબઈ જુઓ તો મુંબઈમાં જે મુંબઈના મેંગ્રુવ્સ છે એ અત્યારે ડમ્પિંગ યાર્ડ બની ગયા છે, એટલે બધું વસ્તુ ત્યાં જ જાય છે, કારણ કે વર્ષોથી મેંગ્રુવને લોકો એ રીતે જુએ છે કે આ ગટર જ છે, આમાં નાખી દો બધું.
હમ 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 હમ. અચ્છા.
એટલે એનાથી મેંગ્રુવના સ્વાસ્થ્ય પર ઇફેક્ટ પડે છે.
ઓકે.
મેં જ્યારે સ્ટડી કર્યું હતું સાઉથ ગુજરાતમાં, ત્યારે મારી એક સ્ટડી હતી સારોદ કરીને, ત્યાં આગળ મને મેંગ્રુવ અને મેંગ્રુવના ડિપેન્ડન્ટ જેવું લેવટા એટલે કે મડસ્કીપર માછલીઓ, એમાં પણ મને હેવી મેટલ્સ મળ્યા હતા, કારણ કે ત્યાં ડમ્પિંગ સાઇટ છે, વર્ષોથી છે ત્યાં આગળ.
હા હા. શું વાત છે! ઓકે ઓકે.
એટલે આ વસ્તુ એક તો આપણે રોકવી જોઈએ.
હમ.
એના જોડે ખાલી પ્રોટેક્શન આપીને નહીં થાય, આપણે એનું વધારે એનું જે વાવેતર કરવું પડશે કે જ્યાં આગળ પહેલાં મેંગ્રુવ હતા.
જતન કરવું પડશે. હા.
જેવું ભરત સાહેબે કહ્યું કે મેંગ્રુવ ખંભાતમાંથી મેંગ્રુવ જતા રહ્યા because of tidal action, તો ત્યાં આગળ ફરતી મેંગ્રુવ પાછા આપણે રોપવા જોઈએ.
હમ
હા, પણ એ વખતે ધ્યાન રાખવું જોઈએ કે જ્યાં મેંગ્રુવ નહોતા અને જ્યાં મડફ્લેટ હતું ત્યાં આગળ મેંગ્રુવ ના રોપવા જોઈએ, કારણ કે પછી મડફ્લેટના જે ડિપેન્ડન્ટ બર્ડ્સ હોય, માઇગ્રેટરી બર્ડ્સ, એને ઇફેક્ટ પડે.
હમ હમ હમ.
એટલે કન્ઝર્વેશન, પ્રોટેક્શન અને એનું ફોરેસ્ટ્રેશન, એ બધા માટે એજ્યુકેશન પણ જરૂરી છે.
કરેક્ટ. હમ
એટલે એવા પ્રોજેક્ટોને એ લોકો ભારત સરકારે અને ગુજરાત સરકારે પ્રાધાન્ય આપવું જોઈએ કે જે આના માટે કામ કરી રહ્યા છે અત્યારે.
હમ હમ. ભરતભાઈ, આ ચર્ચા દરમિયાન દર્શકોને કોઈ એક સુંદર સંદેશ જો આપવાનો હોય તો આપ શું કહેવા માંગશો સંક્ષિપ્તમાં?
એક જ લાઇનમાં હું કહીશ કે જે આપણા ભારત દેશના મેંગ્રુવના એક એક્સપર્ટ હતા ડૉક્ટર ઉંટાવાલે, એ એવું કહેતા કે પ્રોટેક્ટ મેંગ્રુવ, મેંગ્રુવ પ્રોટેક્ટ.
હમ.
એટલે કે જો તમે મેંગ્રુવને સંરક્ષણ આપશો તો એ તમને પણ આપશે.
વાહ, ક્યા વાત હૈ!
એ ખૂબ સારો સંદેશ એ આપી ગયા. એ મેંગ્રુવ સોસાયટી ઓફ ઇન્ડિયાના હેડ હતા અને એ ખૂબ જ સારા વૈજ્ઞાનિક હતા.
હા.
મેંગ્રુવ ઉપર ખૂબ જ સંશોધનો કર્યા અને ગુજરાતની અંદર પણ જે પિરોટન છે, નરારા છે, એ બધે જે મરીન નેશનલ પાર્કની અંદર, ગલ્ફ ઓફ કચ્છની અંદર પણ સારું એવું કન્ઝર્વેશન થયું છે.
હમ.
એમની પાછળ એનઆઈઓના એક એ સાયન્ટિસ્ટ હતા, એમનો પણ હાથ હતો ને એ ખૂબ સરસ કીધું કે તમે જો સંરક્ષણ આપશો મેંગ્રુવને તો મેંગ્રુવ પણ તમને આપશે.
ખૂબ સુંદર, ખૂબ સુંદર સંદેશ છે. ડૉક્ટર ભરતભાઈ અને ડૉક્ટર ભાવિકભાઈ, આ સુંદર વિષય ઉપર ચર્ચા કરવા માટે આપ દૂરદર્શન સ્ટુડિયોમાં આવ્યા અને દર્શક મિત્રો સાથે ઓછી જાણીતી વાતો આપે શેર કરી, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
દર્શક મિત્રો, જેમ આપણા નિષ્ણાતે કહ્યું કે મેનગ્રોવને આપણે સાચવીશું તો મેનગ્રોવ્સ આપણને સાચવશે. એ વાવાઝોડા અને સુનામી જેવી આફતોથી બચાવશે, દરિયાની ખારાશને આગળ વધતી અટકાવશે, જૈવ વિવિધતાને એ સાચવી રાખશે, ઇકોસિસ્ટમને સાચવી રાખશે. એટલે આપણે એને સાચવીએ એ આપણને સાચવશે. આ સંદેશ સાથે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે નવા વિષય સાથે આપને ફરીથી મળીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.
જો આરામથી શાંતિથી મરવું હોય ને તો એનો એક જ રસ્તો છે, લગન કરી નાખો.
કેમ વારે ઘડીએ માંદા પડી જાઓ છો? મેં કહ્યું, ડોક્ટર સાહેબ, અહીંયા આવું છું ને તમારી ફીસનું બોર્ડ જોઉં છું ને મને તકલીફ શરૂ થઈ જાય છે.
ઓહો હો, તમારા જવાબથી ડોક્ટર.